મણિધર જય વડવાળી, મા મોગલ મણિધર વડવાળી કબરાઉ ધામવાળી બધાને હાજા નરવા રાખે, ખૂબ માતાજી એને ચડતી કળા રાખે. અને જે આ મહામારી છે સક્રિય તાવની, એનાથી મા ભગવતી હજાર હાથવાળી અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર એવી મા હજાર હાથવાળી વિષભુજાળી પરમેશ્વરી મા ભવાની બધાને હાજા નરવા રાખે. અઢારે વર્ણને મા સુખી રાખે. અઢારે વર્ણને કહું છું બાપ, હિંમત એની કિંમત, હિંમત રાખજો મારા હાવજ, હિંમત એની કિંમત છે. કારણ જેને હિંમત રાખી છે ને એનું પાછું આવી ગયું છે. દવાખાનામાં જાઓ પણ હૃદય જે ઉપડી જાય છે, પછી કહેવું પડે છે કે હૃદય બેસી ગયું છે. આ રવા દ્યો, બહુ તકલીફ હોય તમને, ઓક્સિજનની તકલીફ હોય તો જ તમે જાઓ, નકર નાનામાં નાના ડૉક્ટર મટાડી દે છે આ તાવને. નાનામાં નાના ડૉક્ટરો અમારે આવે છે, ગાંધીધામથી દીકરી આવે છે, ડૉક્ટર છે, અમારા ગઢવી સાહેબ છે, એ પણ અહીંયા આવે છે અને મટાડી દે છે. આ ડૉક્ટરો બહુ સેવા કરવા આવે છે મોગલધામે, અને માતાજી ખૂબ સુખી રાખે, કારણ કે અહીંયા લેના દેના તો આવતો નથી. એટલે એક મારી વિનંતી છે કે આપણે કેટલા જેને કહેવાય કે મનબુદ્ધિના છે, મનબુદ્ધિ શબ્દ વાપરું છું. શું કામ? કે જેના માટે આપણે કરોડોના મંદિર બનાવ્યા છે, લાખોના, અરબો ખરબોના, જેના માટે આપણે સાંજ સવાર આરતી કરી છે, 3 ટાઈમ 5 ટાઈમ, જે જે સમય પ્રમાણે આપણે. પણ તમે એ વિચાર્યું, આજે બુદ્ધિ મોટા મોટા બલાંગા મારે છે ને મોટા, પણ તમે આવો કોઈ વિચાર કર્યો? હું વિડીયો એટલા માટે દઉં છું, એક તમને સમજણ આપું છું, આપણે કાંઈ કરવાનું નથી. મોટા મોટા બંગલા મારો છો, હાંડિયાની લીંડા જેવી માળાયું પહેરી પહેરીને, પણ તમે એમ કોઈ દી કીધું કે આ વસ્તુ ન થવી જોઈએ? આ તમે કેવું કરો છો ખબર છે? જાદુ ભણેલો હોય ને પછી અધ બહુ દુઃખ દઈએ. આંધળો વણે ને વાસડો સાવે, દેશી ભાષામાં આંધળો માણસ વણતો ને વાસડો સાવી જાય, એ હવારથી સાંજ સુધી વણતો વાહે કાંઈ ન રહીએ. એક જ વસ્તુ, જે મંદિરો તમે બનાવો છો, લાખો કરોડોના બનાવો, હું ખૂબ રાજી છું, પણ તમે એ વિચાર કર્યો, આ અગરબત્તીમાં રામના ફોટા આવે છે, કૃષ્ણના આવે છે, શંકરના આવે છે, ગણેશના આવે છે. ધ્યાન દેજો, આંતરમુખ થાજો. આ તમારી બુદ્ધિનો, તમે તમારી રીતે, હું તો કાંઈ માનતો જ નથી, આવો વિચાર આવ્યો. એટલે હું કહું છું, જેથી અમે ચારણો સત્ય કહીશું ને તેથી તમને બધું સમજાય છે. અમે કોઈ વિરોધ નથી કરવા દેતો, પણ આ વસ્તુ માથે એક પ્રતિબંધ મૂકી દો.
કે જેને તમે માની રહ્યા છો, હાલીને માનતા લ્યો છો, ઉઘાડા પગે લ્યો છો, હોના ચાંદીના ચડાવો, હનુમાનજીની, શંકરની, કોઈ પણ દેવસ્થાને, આમાં 18 વરણ હું તમારો ભેળો છું બાપ. જે જેનું દેવ ને જે જેનો ધર્મ, અને માથી મોટું દુનિયાની માલકોર કોઈ નથી. અગરબત્તી લ્યો તો એમાં રામના ફોટા આવે, કૃષ્ણના ફોટા આવે, શંકરના આવે, ગણેશના આવે. કોઈ પણ વસ્તુ તમે એવું, આ ફેક્ટરીવાળાને મારો એક આદેશ છે બાપ, કે આપણી એક હિન્દુ સંસ્કૃતિની માલકોર એક મોટામાં મોટું જેને કહેવાય કે આપણે હાનિ કરી રહ્યા છે, એનું અપમાન કરી રહ્યા છે. અરે તમને માતાજી કરોડો રૂપિયા દે, ખૂબ દે, હું કહું છું, પણ આટલું તમે મનથી વિચારજો, કોઈ શંકા ન રાખશો, કારણ કે અંધશ્રદ્ધાનો વિરોધ, હું ચારણ છું, સત્ય કહેવું ચારણની ફરજ છે. આ ઘણાને ફ્યુઝ ઉડી જાય છે. આ વસ્તુ સત્ય છે, ખોટી નથી. માતાજીના ફોટા રાખવા, કોઈ છાપીને બહાર મૂકી દો, તમને બીજી ખબર છે? જે માતાજીનું કે જે દેવ છે, આપણા ઈષ્ટદેવ છે, આપણા ગુરુ છે, જે કાંઈ માનતા હોય એને 18 વર્ષને કહું છું, એને તમે મંદિર બનાવો છો અને અગરબત્તી પછી પૂરી થઈ જાય એટલે એ પર ઘા કરી દો છો, ઉકળામાં જાય છે, કચરામાં જાય છે, ગટરમાં જાય છે, પગમાં પીલાય છે, ત્યારે એ દેવ દુભાય છે કે કરોડો રૂપિયાના મંદિર રાખ્યા પણ તમે અમને પગમાં કચરો છો, કચરામાં નાખ્યા છે, ગટરમાં નાખ્યા છે. આતરમુખ થાવ. આ તમારા ભણતરની માથે તમે પાણી ફેરવ્યું છે, આ ભણતર નથી, આ તમે વિનાશ કરવા બેઠા છો. બધા આવી ગયા. હું 18 વર્ષને કહું છું બાપ, હવ હવના ધર્મનો હવને અભિમાન હોવો જોઈએ, હવ હવની કુળદેવીનો, અને માથી મોટું કોઈ નહીં, ગુરુ પછી હોય, સમજી લેજો. ગુરુ આમ કે ગુરુનું શું કરો, સાચી સલાહ દે ગુરુ. ગુરુ આમ કહી ગયા, ગુરુનું દિવાળી મૂકવું છે. બાય માણસનો ધણી છે જેનો ગુરુ છે, ક્યાંય જવાની જરૂર નથી. અને સંતાનોને મારો એક આદેશ કે તમારા મા બાપની સેવા કરો, મોગલ ના પડે કે અહીંયા ન આવશો. ગાંડા હોય, ગેલા હોય, જેને તમને જન્મ દીધો છે એને તમે દુખી ન કરશો ને. આ મહામારી એમાં નીકળી ગઈ છે. મા બાપને તમે સુખી કરો દોસ્ત. જો 5 દી, છઠ્ઠો દી થવાથી તો હું તમે કયો હારી જાઉં, હું ચારણ મટી જાઉં, પણ સાચા ભાવથી મા બાપની સેવા કરો, સારું ખવડાવો, સારું પીવડાવો. જો એનું ફળ તમને ન મળે તો ચારણ ટળી જાઓ, કારણ કે માએ જન્મ દીધો છે. મા બાપથી મોટું દુનિયામાં કોઈ નથી. મોગલ ગુરુ, ગુરુનું દિવાળી મૂક્યું છે. તમારા મા બાપ એ જ તમારા ગુરુ, જેને જન્મ દીધો છે એ જ ભવાની છે. આનું ધ્યાન રાખો. ગાંડા હોય, ગેલા હોય, આકરા સ્વભાવના હોય, તમારી પરીક્ષા છે. કારણ કે હોય વાહે દૂર હશે. પછી કાલ તમે અહીંયા ઘણા આવે, મારા દીકરાનું નથી રહે, ન જ રાખે ને, તે તારા હાહુરાને હેરાન કર્યા છે, તને નથી રાખવાની. અને બીજું, કૂતરા કાઢો ઘરમાંથી, કૂતરા કાઢો. 5 લાખનું હોય ને તો એ પગરખું કહેવાય. પગરખાને પગ મારા માથે ન ચડાવાય, કૂતરાને શેટીમાં ન રખાય, કૂતરાને ઘરમાં ન કર, ઘર મંદિર છે. પછી કૂતરા જેવો થાય, પછી કોરોનો થાય. કૂતરા ન રાખાય, મા બાપને રાખો.
કૂતરાને કાઢો, વાડીએ રાખો, ફાર્મ માથે રાખો. હું વિરોધ એટલા માટે કહું છું, બહારની તમે આ બધું અપનાવવા માંડ્યા છો. આપણી સંસ્કૃતિને એક મોટા મોટો ધક્કો લાગી રહ્યો છે. એટલે કૂતરા કઈ ઘરમાં હોય? કૂતરાના મોઢા સાટતા ને પછી કૂતરા જેવા જ થાય. મા બાપને રાખો, મા બાપને તમે સેવા કરો. અને જેને જેને મા બાપની સેવા કરી, હું જાહેરમાં કહું છું બાપ, જેને એના મા બાપ છે ને હું એમ માનું છું કે પરિવાર બહુ ભાગ્યશાળી છે. માથી મોટું કોઈ નહીં, માને મૂકીને બીજી ન જવાય. તો જે જે હું કહું છું કે જે ભગવાનના ફોટાવાળી અગરબત્તી હોય, ભગવાનના ફોટાવાળું કોઈ પણમાં, કોઈ પણ વસ્તુમાં ભગવાનનો ફોટો આવતો એમાં 18 વરણ આવી ગયા બાપ બધાય. આ લેવાનું બંધ કરી દો. આ કોરોનાની મહામારી છે. જેના તમે મંદિર કરોડો રૂપિયાના બનાવો છો, અહીંયા જઈને ધૂપેલાને આરતી કરો છો, દુનિયાને દેખાડો છો, દુનિયાને દેખાડો છો. અને ઓલા પગમાં કસારે ભોળોનાથ ફોટો, અગરબત્તી ખાલી થઈ એટલે નાખી દો ઘા કરીને. ન કરશો કે તો શિવ પાર્વતી હશે, ગણેશ હશે, રામ લક્ષ્મણ હશે, જાનકીજી હશે. આ તિરુપતિવાળા મારા દીકરા ટકા કરવા જ બેઠા છે. ખરબો રૂપિયા લઈને આવજો, કાઢી નાખો કઈ કોરોના આપોઆપ ત્રીજે જ મટી જશે. રૂપિયા કાઢી નાખો કઈ તમારા બાપના નથી, આ સમાજનો રૂપિયો છે, પબ્લિકનો કાઢી નાખો તિરુપતિવાળાને કઈ. અને પબ્લિકનો વાંક શું કામ તમે દો છો? આ દે છે મારા દીકરાના એ હામાં થાય છે ને ફાટીને ધુવાડે જાય છે. દેવાનું બંધ કરો. ગરીબને ખવડાવો, દીકરીઓને ખવડાવો, 18 વર્ષની કોઈ પણ નહીં હોય. અમારો એક આદેશ છે જનતાને, તો ફોટાવાળી અગરબત્તી ન લેવી, ફોટાવાળું કોઈ રાશન આવતું એ પણ ન લેવું. હું બધાને કહું, કારણ કે જેને જેને ફોટા રાખ્યા છે, ફેક્ટરીવાળા હોય તો ભલે નાના મોટા ધંધાવાળા, એનો ધંધો ભાંગી જાય છે. કારણ એ વસ્તુનો દુરુપયોગ થાય છે. પાપના દોષિષ્કાર બનો છો તમે. અહીંયા મોગલના કણાઈ અમને ભેળી આપ દઈ જાય છે, કોઈને અમ દેતા નથી. મા ધરતીના ખોળા આવ્યા છે, આ 1.5 કરોડના ભેળી આવ્યા છે. અમે ના પાડીશ કે અહીંયા લઈને ન આવે, પણ છતાં લઈને આવે છે કે બાપુ અમને આ માનતા છે, અમે માના ખોળે. કારણ આ બાનાની પૂજા થાય છે, આને ઓઢાય નહીં. આ ચારણ આય સિવાય ઓઢી ન હગે. ભેળીઓ કોઈને દેવાય નહીં, દેવા તો એને જ દેવાય, કારણ કે આની પૂજા થાય છે. તો મારો 18 વર્ષનો અવાજ છે બાપ, આપણા હિન્દુ દેવતાના જે ફોટા છે, દેવોના દેવીઓના, એ ક્યાંય લગાડવાનું બંધ કરી દેજો. આસ્તે આસ્તે આવું કોઈ જો કરતો હોય તો લેવાનું બંધ કરી દેજો. ખાસ ધ્યાન રાખજો બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.